Vadodara એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. એરપોર્ટ પર બોમ્બ મૂક્યો હોવાનો ઈમેલ મળતા દોડધામ મચી ગઈ. એરપોર્ટ પર સઘન ચેકિંગ કરતા કોઈ શંકાસ્પદ વસ્તુ ન મળી. બોમ્બ કે શંકાસ્પદ વસ્તુ ન મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો. ચાલુ વર્ષે બેથી વધુ વખત એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળી છે. ઈમેલ બાબતે પોલીસે આગળની તપાસ હાથ ધરી. આજ અંગે વધુ વાતચીત કરશે associate editor Amit Thakur, phone line પર જોડાયા છે. અમિત, અમદાવાદ બાદ વડોદરાને પણ આ જ ધમકી મળી છે, શું વધુ વિગત?
જુઓ, વડોદરા એરપોર્ટ ઓથોરિટીને એક મેલ મળ્યો હતો જેમાં બોમ્બ મુકાયો હોવાની વાત કરવામાં આવી હતી. અગાઉ પણ આ પ્રકારના મેલ, ધમકીભર્યા મેલ વડોદરા એરપોર્ટ ઓથોરિટીને મળ્યા છે. આ વખતે પણ મેલ મળ્યો છે ત્યારે સુરક્ષાના ભાગરૂપે તમામ જે એજન્સીઓ છે એને એલર્ટ કરી દેવામાં આવી હતી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રનવેથી માંડીને એરપોર્ટ ટર્મિનલ તમામ સ્થળે સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધી એવી કોઈ શંકાસ્પદ વસ્તુ, ચીજ વસ્તુઓ નથી મળી જેનો મેલમાં ઉલ્લેખ છે અને જે પ્રકારની ધમકી છે. એટલે તંત્રએ ફિલહાલ તો રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ આ પ્રકારના મેલ ક્યાંથી આવે છે અને એની પાછળનો હેતુ શું હોઈ શકે છે તેને સુરક્ષા એજન્સીઓ ખૂબ ગંભીરતાથી લઈ રહી છે. આ જે મેલ આવ્યો છે તેની પણ ચકાસણી ચાલી રહી છે, ક્યાંથી આવ્યો છે અને તે આધારે સુરક્ષા એજન્સીઓ, પોલીસ સહિત તમામ જે જવાબદાર વિભાગો છે તેમના દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પરંતુ ફિલહાલ વડોદરા એરપોર્ટ પર જે પ્રકારનો મેલ મળ્યો છે તેના ભાગરૂપે સુરક્ષા વધારે સઘન કરી દેવામાં આવી છે, ચેકિંગ સતત કરવામાં, પરંતુ અત્યાર સુધી કોઈ પણ એવી શંકાસ્પદ વસ્તુ હાથ લાગી નથી.
જી, આભાર અમિત.